નમસ્કાર મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ સાત અને વિષય પ્રોજેક્ટ બુકની અંદર પ્રવૃત્તિ નંબર પાંચ કિમ કરોતીનું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. તમે કોઈ મુસાફરી માટે જતા હો ત્યારે તમારી આસપાસ શું થતું જોવા મળતું હોય છે? લોકો ચાલતા હોય, કોઈ વાહન હંકારતું હોય તો કોઈ દોડતું જોવા મળતું હશે. તો આવી વિવિધ પ્રકારની ક્રિયાઓ જેવી કે તમારે નૃત્ય કરવું, દોડવું, ચિત્ર દોરવું, જમવું, પાણી પીવું, વાતચીત કરવી, તાલી આપવી વગેરે તમે કરો છો. તો તમારે આવા મિત્રો ક્રિયાચિત્રો જે છે તમારે દસથી બાર ચિત્રો અહીં લગાવવાના છે. મેં તમને અહીં ઘણા બધા ચિત્રો વિદ્યાર્થી મિત્રો તમને ડેમો સ્વરૂપે આપ્યા છે, તો આમાંથી તમે કોઈ પણ દસથી બાર ચિત્રો જે છે તે લગાવી શકો છો. આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. હવે આપણે વાત કરીશું મિત્રો, પ્રથમ બાળક હસી રહ્યું છે તો હસતી, રોઈ રહ્યું છે તો રોદીતી, જોઈ રહ્યું છે તો પશ્યતી, સાંભળી રહ્યું છે તો શૃણોતી, ખાઈ રહ્યું છે તો ખાદતી, પી રહ્યું છે તો પીબતી, વાંચી રહ્યું છે તો પઠતી, લખી રહ્યું છે લિખતી, ચાલી રહ્યું છે ચલતી, દોડી રહ્યું છે તો ધાવતી. ત્યાર પછી મિત્રો ઊભો છે તો તિષ્ઠતી, ત્યાર પછી ખુરશી ઉપર બેઠો છે તો અપવિસતી, રમી રહ્યો છે તો ક્રીડતી, કૂદી રહ્યો છે તો કૂદતી, સ્નાન કરી રહ્યો છે તો સ્નાતી. ત્યાર પછી મિત્રો અહીં શર્ટ જે છે તમે જુઓ પહેરી રહ્યો છે તો આવશે ધરતી, એને કાઢી રહ્યો છે તો આવશે નિષ્કાયતી, સૂઈ રહ્યો છે તો નિંદ્રાતી, ગાઈ રહ્યો છે તો આવશે ગાયતી, નૃત્ય તો નૃત્યતી. તો તમારી પાસે જે પણ આમાંના ચિત્રો હોય તમે લગાવી શકો છો અને ન હોય તો દોરી પણ શકો છો. વગાડે છે તો આવશે વાદયતી, તરી રહ્યો છે તો આવશે તરતી, ચિત્ર દોરે છે તો ચિત્રયતી, બોલ ફેંકી રહ્યો છે તો નિક્ષિપતિ અને મિત્રો છેલ્લે ગણતરી કરી રહ્યો છે તો આવશે ગણયતી. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના આગળના પ્રોજેક્ટ બુકનું સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેવી.